જૂનાગઢના માંગરોળ ખાતે ખાતરની અછત વચ્ચે ભેળસેળના આક્ષેપો કરતા ખેડૂતો. જૂનાગઢના માંગરોળ પંથકમાં ખાતરની અછતના કારણે ખેડૂતો પહેલેથી જ પરેશાન છે. આ પરિસ્થિતિ વચ્ચે આજે ખાતરની ગાડી આવી, પરંતુ ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી, કારણ કે મળેલ ખાતરમાં પોટલામાં ભેળસેળ થયાના આક્ષેપો સામે આવ્યા છે. સવારના 6 વાગ્યાથી જ મોટી સંખ્યામાં ખેડૂતોએ ખાતરની લાંબી લાઈન લગાવી હતી, પરંતુ દરેક ખેડૂતોને માત્ર બે થેલી ખાતર મળ્યું હતું. તેમની મળેલી બોરીઓમાં પણ ગુણવત્તાને લઈને શંકા અને ભેળસેળના આક્ષેપો જોવા મળ્યા છે. ખાતર ડેપો પાસે સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો. એક ગાડી ખાતરની આવી સાથે જ ભારે ભીડ ઉમટી પડી હતી અને ખાતરમાં ભેળસેળ થયાના ખેડૂતોના આક્ષેપોએ ગરમાવો જોવા મળી રહ્યો હતો. Bureau report, Nitin Parmar, Junagadh Mangrol.
અત્યારે માંગરોળ ખાતે ખાતરનો ડેપો ખાતે છીએ અને અમે સવારના 6 વાગ્યાના મૈણેજ ગામથી અહીંયા ખાતર માટે આવેલા છે, બરોબર. 6 વાગ્યાના હેરાન થયેલા ખેડૂતોને આ લોકો ખાતરમાં ભેળસેળ કરીને ખાતરો આપે છે. તમે ખાતરનો ભૂકો એકદમ તમે જોઈ શકો છો, બરોબર. ખાતરનો ભૂકો એકદમ આપે છે. 3 જાતનું મિક્સ ખાતર આ લોકો આપે છે, બરોબર. એની ફરિયાદ અમે અહીંયા પણ કરી છે અને મામલતદાર સાહેબ સુધી પણ વાત પહોંચાડેલી છે, બરોબર. અત્યારે ખેડૂતો એટલા હેરાન થાય છે, છતાં પણ પૈસા દેતા પણ આવી રીતના ખાતરમાં ભેળસેળ આવે છે, બરોબર. એ અમને જરીક એક અનુરોધ છે મામલતદારશ્રીને, બરોબર, કે જરીક આનું કંઈક નિરાકરણ આવે એવું ધ્યાન દે, બરોબર.